અચ્યુતમ કેશવમ નારાયણમ
નારાયણં જાનકી
કેવલહમ કોણ
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણં
જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, माता यशोदा के जैसे बुलाते नहीं।
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણં જાનકી વલ્લભમ.
कहते हैं भगवान खाते नहीं, माता शबरी के जैसे खिलाते नहीं। कौन कहते हैं भगवान खाते माता।
नहीं, शबरी के जैसे खिलाते नहीं।
मैं आपको बताऊं मेरे भाई बहन, એક મિનિટ, આ શું છે? જોરથી બોલો ને. હા, ફૂલ. પાછળથી વધારે આવે છે ને, આગળ વાળા તો વીઆઈપી બધા, એટલે જલ્દી બોલે નહીં ને. ફૂલ, બરાબર. હવે આનું આપણે વજન કરીએ, કદાચ માની લો અત્યારે મારી પાસે ત્રાજવું નથી, તો હું કર આ વજન કરીએ તો થાય સાત ગ્રામ. બહુ વજન નથી, સાત ગ્રામનું વજન હશે અંદાજે. કરી જોઈએ, સાત ગ્રામ વજન થયું, રાઈટ? હવે આની પાંખડી હું ગણી લઉં. હા, અંદાજે આટલી દસ થઈ તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેરથી પંચોતેર પાંખડી, સિત્તેર પાંખડી આપણે પાકી ગણી લીધી, બરાબર? તો આની સિત્તેર પાંખડી છે, સાત ગ્રામ વજન છે. હવે આની અંદરથી હું કંઈક લઉં છું, હવે આનું વજન કરીએ આપણે, તો ઓછું થશે એવું લાગે તમને? આનું વજન ઓછું થશે? કરી જોજો પ્રયોગ, નહીં થાય, મારી ગેરંટી છે તમને. આની પાંખડી ગણી જોજો, પાંખડી ઓછી થશે? અને છતાં આની અંદરથી મેં કંઈક લઈ લીધું. બસ આવી રીતે ભગવાન જમે છે વાલા.
તમારો દાણોય ઓછો ન થાય, તમારા એમાં રહેલું વજન કે એનું જે કંઈ ક્વોન્ટિટી કે ક્વોલિટી જે કંઈ હોય એમાં કાંઈ ઓછું ન થાય, કાંઈ ઘટે નહીં સાહેબ. પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાચ્ચ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવા વશિષ્યતે. કોન કહેતે હૈ ભગવાન ખાતે નહીં, માતા શબરી કે જૈસે ખિલાતે નહીં.
कौन कहते हैं भगवान खाते नहीं, माता शबरी के जैसे खिलाते नहीं।
ખાતે નહીં. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ.
રામ નારાયણ. હવે કોઈ દિવસ ના કહેતા કે ભગવાન ખાતા નથી. બોલશો હવે કોઈ દિવસ? અને બીજા કોઈ કહે કે ભગવાન ખાતા નથી તો એને બતાવજો આ પ્રયોગ કે ભગવાન કેવી રીતે જમે છે. આ રીતે એક ફૂલ લેજો હાથમાં અને સૂંઘીને બતાવજો કે જો યાર, આમાંથી મેં જેવી રીતે લીધું, તત્વ લીધું, શું લીધું? ફૂલનું તત્વ સુગંધ. એ રીતે ભગવાન પણ અન્નને ગ્રહણ કરે છે. અન્નનું તત્વ તમે જે ધરાવો એ વસ્તુનું તત્વ ભગવાન ગ્રહણ કરી લે, પણ છતાં એમાંથી કાંઈ ઓછું ન થાય, કાંઈ ઘટે નહીં સાહેબ, વધે વધે ને. એટલે કીધું છે ખવડાવવાથી ક્યારેય ઘટતું નથી, વધ્યા જ કરે છે, વધ્યા જ કરે છે.